હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, આજે આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે બાંધણીમાં સ્પેશિયલ કલેક્શન લઈને આવી ગયા છીએ, જેમાં આપણી પાસે ત્રણસો રૂપિયાથી કરીને ત્રણ હજાર સુધીમાં બહુ જાજી બધી ડિઝાઇનો આવી ગઈ છે. બધી જ નવી ડિઝાઇનો છે. બધી ડિઝાઇન હું તમને ખોલીને બતાવવાનો છું અને સાથે સાથે ભાવ પણ જણાવવાનો છું, તો વિડીયો છેટ સુધી જોજો. જુઓ, આ પ્યોર આપણે ભારે જે ગજ્જી સિલ્ક બાંધણીમાં જે ડિઝાઇન આવે છે, સેમ એ જ ડિઝાઇન પટોળામાં આવી ગઈ છે અને એ પણ માત્ર ત્રણસો રૂપિયામાં. જુઓ, પહેરાતા ખૂબ જ સરસ લાગશે. પ્યોર પટોળામાં છે, કાપડ પણ ખૂબ જ સરસ છે, પાલવનું કામ પણ એકદમ હેવી આવશે અને સાથે સાથે બ્લાઉઝ પણ આવશે. જુઓ, જે ભારે પીસમાં આવે છે એ જ ટાઈપની ડિઝાઇન આપણે પટોળામાં લઈને આવી ગયા છે અને એ પણ માત્ર ને માત્ર ત્રણસો રૂપિયામાં. જોઈ શકાય છે. જુઓ, પલ્લુમાં જેમાં વર્ક આવે છે, સેમ એ જ ટાઈપની ડિઝાઇન આવશે. બોક્સ પલ્લુ છે અને સાથે ચેક્સવાળી સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જોઈ શકાય છે વિડીયોમાં, પ્યોર પટોળામાં છે, કાપડ ખૂબ જ સરસ છે અને સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. અને મિત્રો, આ વિડીયોમાં હું તમને એક એક પીસ બતાવી રહ્યો છું, સાથે સાથે આ બધી ડિઝાઇનોમાં બીજા કલર પણ મળી જવાના છે. કલર જોવા માટે નીચે દીધેલ નંબર ઉપર મેસેજ કરો અને તમને જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ પાડીને મોકલાવો અને બીજા કલર જોઈ શકાશે. જુઓ, બ્લાઉઝ પણ સરસ છે, આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ આવશે અને માત્ર ત્રણસો રૂપિયામાં જ છે. પહેરાતા ખૂબ જ સરસ લાગશે. કાપડ પણ ખૂબ જ સરસ આવી ગયું છે, પ્યોર પાવડર કાપડમાં છે અને સાવ નવી ડિઝાઇન છે બાંધણીમાં. આ છે માત્ર ને માત્ર ત્રણસો રૂપિયામાં. જોઈ શકાય છે, સાવ નવી ડિઝાઇન છે. ત્યારબાદ જુઓ, આ એકદમ ક્રશ કાપડ ઉપર ડિજિટલ પ્રિન્ટ આવશે. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. આખું ક્રશ કરેલું કાપડ આવશે અને સાથે સાથે ડિજિટલ એટલે કે ચમકવાળી પ્રિન્ટનું કામ આવશે. જોઈ શકાય છે, બધી જ નવી ડિઝાઇનો છે બાંધણીમાં અને બધું જ સસ્તેથી ભારે સુધીની હું તમને બધી જ રેન્જ બતાવવાનો છું. જુઓ, બોક્સ પલ્લુ આવશે, પાલવનું કામ આખું અલગ જ છે અને સાથે સાથે પ્રિન્ટનો ગેટઅપ તો આપ જોઈ જ રહ્યા છો. જુઓ, આખું સિંગલ બંધેજ અને સાથે સાથે હાથી અને કળશની ડિઝાઇન આવશે, સાથે સાથે બોર્ડરમાં આખી ફ્લાવર ડિઝાઇન આવશે અને આ બધું જ કામ છેટ સુધી રહેવાનું છે. પ્યોર ક્રશ કાપડ ઉપર સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે અને બધી ડિઝાઇનોમાં ચારથી છ છ કલરનો ચાર્ટ આવશે, બીજા કલર પણ જોઈ શકાશે. જુઓ, અને સિંગલ પીસ તમારે જોતો હોય તો સિંગલ પીસ પણ ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. જુઓ, બ્લાઉઝ પણ સરસ છે, સિમ્પલ અને ફેન્સી છે, સાવ નવું છે ક્રશ કાપડ ઉપર. આની કિંમતની વાત કરીએ તો આની કિંમત છે માત્ર ને માત્ર છસો રૂપિયા. છસો રૂપિયામાં આખું ડિજિટલ પ્રિન્ટ અને બાંધણીની સાવ નવી ડિઝાઇન. જુઓ, બધા જ કલર પણ સરસ આવશે. બાંધણીમાં બધા મેઇન કલર આવે છે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે.
જોઈ શકાય છે, ક્રશ કાપડ ઉપર હતું. ત્યારબાદ જુઓ, આ વિચિત્રા સ્લીક કાપડ ઉપર છે. હેવી બોર્ડર પટ્ટા સાથે આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝનું કામ આવશે અને સિંગલ ચેક્સ અને આખું સિંગલ દાણા બંધેજનું કામ આવશે. બધું જ નવા કાપડ ઉપર છે. બાંધણીનું બધું જ નવું કલેક્શન આવી ગયું છે મિત્રો. ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરી શકો છો અને સિંગલ પીસ પણ ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. જુઓ, આ ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે. હેવી બોર્ડર પટ્ટા સાથે એકદમ લેટેસ્ટ અને ફેન્સી ડિઝાઇન છે. જોઈ શકાય છે, આખું ચેક્સનું કામ છે અને આખું સિંગલ દાણા બંધેજની ડિઝાઇન આવશે અને સાથે સાથે જે બોર્ડર પટ્ટો છે, આખો કોન્ટ્રાસ્ટ મેચિંગ બોર્ડર છે અને સાથે સાથે બ્લાઉઝ પણ ખૂબ જ સરસ છે અને છેક સુધી બધી ડિઝાઇનો છે. બાંધણીનું સાવ નવું જ કલેક્શન આવી ગયું છે. એકદમ લેટેસ્ટ અને ફેન્સી સાવ નવી ડિઝાઇનો આવી ગઈ છે મિત્રો. મિત્રો, આ ટાઈપના વિડીયો આપણે રોજ રોજ આપણી ચેનલમાં મૂકતા હોઈએ છીએ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને જ્યારે પણ આપણો નવો વિડીયો આવે એ તમે સૌથી પહેલાં જોઈ શકો. જુઓ, આ એકદમ હેવી બ્લાઉઝ આવશે, વર્ક બ્લાઉઝ છે. એમાં પણ આખું બાંધણીની ડિઝાઇન કરેલી આવશે. આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ છે, એકદમ ફેન્સી છે. બધા જ કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે. ડાર્ક કલરનો ચાર્ટ આવશે આ ડિઝાઇનમાં, આખી ચેક્સ પેટર્નમાં છે. તો આની કિંમતની વાત કરીએ તો આની કિંમત છે માત્ર ને માત્ર હજાર રૂપિયા. જી હા મિત્રો, માત્ર હજાર રૂપિયામાં હેવી બોર્ડર પટ્ટા સાથે આખું ચેક્સ અને બાંધણીની સાવ નવી ડિઝાઇન, એ પણ આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ સાથે, એ પણ વર્ક બ્લાઉઝ છે જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. તો ચાલો હવે આગળ જોઈએ. આગળ આવશે આપણે લગડી પટ્ટામાં. જુઓ, લગડી પટ્ટો બાંધણીમાં પણ આ ખૂબ જ સરસ છે. સાવ નવી જ પેટર્ન છે, વાયરલ અને એકદમ લેટેસ્ટ કલેક્શન છે. જોઈ શકાય છે મિત્રો. અને એમાં પણ આખું ઝરકટ ડાયમંડનું કામ છે, એકદમ લેટેસ્ટ છે. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે, ફેન્સી ચાર્ટ સાથે સાવ નવી પેટર્ન. જુઓ, આનું બ્લાઉઝનું કામ પણ સરસ છે અને સાથે સાથે અંદરની ડિઝાઇન પણ સાવ નવી આવી ગઈ છે. જોઈ શકાય છે મિત્રો, બધી જ લેટેસ્ટ અને સાવ નવી ડિઝાઇનો છે બાંધણીમાં. ટ્રેન્ડિંગ કલેક્શન છે, બધું જ એકદમ લેટેસ્ટ અને ફેન્સી. જુઓ, આખું લગડી પટ્ટો છે અને સાથે સાથે વર્ક બોર્ડર આવશે. બોર્ડર પટ્ટો પણ ખૂબ જ સરસ આવી ગયો છે. સાથે સાથે અંદર ચેક્સ અને આખું સિંગલ પ્રિન્ટ બંધેજનું કામ છે. બધી જ લેટેસ્ટ અને સાવ નવી ડિઝાઇન. આમાં પણ આખું હેવી ડિજિટલ પ્રિન્ટ આવશે. આખી ચમકવાળી પ્રિન્ટ છે જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને આખું ડાયમંડનું કામ પણ ખૂબ જ સરસ છે હેવી બોર્ડર પટ્ટા સાથે. જોઈ શકાય છે મિત્રો, છેક સુધી બધી જ નવી ડિઝાઇનો છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. બધી જ સાડી અને બાંધણીમાં બધી જ નવી ડિઝાઇનો આવી ગઈ છે. અને સાથે સાથે આનું જે બ્લાઉઝ છે, બ્લાઉઝ તો ખૂબ જ સરસ છે. જુઓ, આખું વર્ક બ્લાઉઝનું કામ આવશે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે.
મેચિંગ બ્લાઉઝ અને એમાં પણ આખું વર્ક કરેલું આવશે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. તો આની કિંમતની વાત કરીએ તો મિત્રો આની કિંમત સાડા ચૌદસો રૂપિયા છે, પણ આપણે વેલેન્ટાઇન ડે આવી રહ્યો છે તો એવામાં આપણે આ તમને આપવાના છીએ માત્ર ને માત્ર સાડા બારસો રૂપિયામાં. જી હા મિત્રો, માત્ર ને માત્ર સાડા બારસો રૂપિયામાં આપણે આ લગડી પટ્ટાવાળી બાંધણી એકદમ આપણા સબસ્ક્રાઈબર મિત્રોને આપવાના છીએ. તો જલ્દીથી ઓર્ડર કરજો. જુઓ, અને કલર જોવા માટે નીચે દીધેલ નંબર ઉપર સ્ક્રીનશોટ પાડીને મોકલાવો અને બીજા કલર પણ જોઈ શકો છો. ત્યારબાદ જુઓ, આ ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે, એકદમ ફેન્સી છે. કોટન કાપડ ઉપર આવશે અને આખું બંધેજનું કામ આવશે અને બોર્ડર પટ્ટો અને અંદરનું જે વર્ક છે જોઈ શકાય છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી કામ આવશે. હેવી બોર્ડર પટ્ટા સાથે આખું ડાયમંડ વર્કનું કામ આવશે અને કોટન કાપડ ઉપર છે, જે એકદમ સાવ કૂણું અને ઠંડુ કાપડ આવશે. અને સાથે સાથે પાલવનો જે ઉઠાવ છે જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. વર્ક પલ્લુ જુઓ, પાલવનો ગેટઅપ ખૂબ જ સરસ આવી ગયો છે. બધું જ મિત્રો સાવ નવી ડિઝાઇનો છે. બાંધણીમાં અત્યારનું સાવ નવું જ કલેક્શન લઈને આવી ગયા છીએ આપણે, જે અત્યારે લગ્ન પ્રસંગમાં પહેરાતા ખૂબ જ સરસ લાગે છે. અત્યારે બાંધણીની ફેશન બહુ જ ચાલી રહી છે. ત્યારબાદ આ બધી જ ડિઝાઇનો સાવ નવી જ આવી ગઈ છે. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે, બધું જ નવું કલેક્શન છે. સાથે સાથે બોર્ડરનું કામ, અંદરનો કોન્સેપ્ટ અને વર્કનું કામ સાવ નવું જ આવી ગયું છે. જોઈ શકાય છે, બધું છેક સુધીનું પૂરું કામ આવવાનું છે અને બધી જ નવી ડિઝાઇનો છે. બધા કલર ચાર્ટ પણ સરસ છે, જોઈ શકાય છે. મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને પણ જલ્દીથી શેર કરી દેજો, જેથી કરીને એ પણ આપણો વિડીયો જોઈ શકે અને શિવજી કલેક્શનમાંથી ખરીદી કરી શકે. જુઓ, બ્લાઉઝનો કોન્સેપ્ટ પણ ખૂબ જ સરસ છે. આખું મેચિંગ બ્લાઉઝ છે, સાથે સાથે વર્ક બોર્ડર અને આખું જે ભરતનું કામ તો ખૂબ જ સરસ આવી ગયું છે, જોઈ શકાય છે. તો મિત્રો આની કિંમત વાત કરીએ તો આની કિંમત છે માત્ર ને માત્ર પંદરસો રૂપિયા. જી હા મિત્રો, માત્ર ને માત્ર પંદરસો રૂપિયામાં આપણે આખું વર્ક પલ્લુ સાથે આખું સળંગ વર્કનું કામ છે, કોટન કાપડ ઉપર બાંધણીમાં સાવ નવી ડિઝાઇન. જુઓ, તો જલ્દીથી ઓર્ડર કરજો. જુઓ, બધી જ ડિઝાઇનો સાવ નવી છે મિત્રો અને બધા કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ આવી ગયા છે. ત્યારબાદ છે મિત્રો પ્યોર ગજ્જી કાપડ ઉપર આખું હેન્ડવર્કના કામ સાથે સાવ નવી ડિઝાઇન છે. અત્યારનું એકદમ ફેન્સી અને વાયરલ કલેક્શન એટલે આ ગજ્જી સિલ્ક બાંધણી, એ પણ હેન્ડવર્કના કામ સાથે જોઈ શકાય છે મિત્રો. આ ડિઝાઇન સૌથી વધુ અત્યારની હિટ પેટર્ન છે, જોઈ શકાય છે. પહેરાતા ખૂબ જ સરસ લાગશે. આખું પ્યોર ગજ્જી કાપડ ઉપર છે, આખું હેન્ડવર્કનું કામ છે. આમાં સિંગલ કલર અને ડબલ કલરનો બે ચાર્ટ આવે છે. સિંગલ ગ્રીન જોઈએ તો પણ મળી જશે અને ડબલમાં પણ આપણે બધા જ કલર અવેલેબલ છે. જુઓ, પાલવનું કામ પણ ખૂબ જ સરસ છે અને સાથે સાથે આખું જરી વર્ક અને આખું હેન્ડવર્કનું કામ આવશે.
પહેરાતા ખૂબ જ સરસ લાગશે. અત્યારે આ બાંધણીની બહુ જ ફેશન છે. જુઓ, બોક્સ પલ્લુ એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે અને આખું હેન્ડવર્કનું કામ આવશે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને ખરાબ નહીં થાય. જોઈ શકાય છે, પાલવમાં પણ આખું એમ્બ્રોઇડરી વર્ક છે અને સાથે સાથે પ્યોર ગજ્જી કાપડ ઉપર આખું બંધેજનું કામ આવશે. જોઈ શકાય છે, કોન્ટ્રાસ્ટ મેચિંગ બંધેજ છે, જે મરૂનમાં જે વ્હાઇટ કલર છે એનો ગેટઅપ જ આખો અલગ આવી રહ્યો છે અને આ બધું છેક સુધીનું પૂરું વર્ક રહેવાનું છે અને અત્યારની એકદમ લેટેસ્ટ અને ફેન્સી ડિઝાઇન છે. જોઈ શકાય છે, અત્યારની ફેશનમાં સૌથી વધુ વેચાતી ડિઝાઇન છે આ. જુઓ, છેક સુધીનું કામ આવશે, એકદમ લેટેસ્ટ છે, કાપડ પણ સરસ આવશે અને પ્યોર બાંધણીમાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. બધા જ કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ આવી ગયા છે. જુઓ, છેક સુધીનું ભરત છે અને આ આખું પ્યોર બંધેજનું કામ આવશે અને સાથે સાથે મેચિંગ બ્લાઉઝ આવશે. જુઓ, બ્લાઉઝ પણ સરસ છે, સેમ બ્લાઉઝ છે, આખું મેચિંગ બ્લાઉઝમાં આવશે. જોઈ શકાય છે વિડીયોમાં, એકદમ લેટેસ્ટ છે. સ્લીવમાં પણ આખું બંધેજનું કામ છે અને સાડીમાં પણ આખું હેન્ડવર્કનું કામ આવશે. તો મિત્રો, આની કિંમતની વાત કરીએ તો આની કિંમત પચીસો રૂપિયા છે, પણ અત્યારે એ તમને વેલેન્ટાઇન ડે ઉપર આપણે આપવાના છીએ માત્ર ને માત્ર બે હજાર રૂપિયામાં. જી હા મિત્રો, માત્ર બે હજાર રૂપિયામાં પ્યોર ગજ્જી કાપડ ઉપર આખા હેન્ડવર્કના કામ સાથે. તો જલ્દીથી ઓર્ડર કરો અને આમાં બીજા કલર પણ અવેલેબલ મળી જશે તમને, સિંગલ કલરમાં પણ છે અને ડબલ કલરમાં પણ મળી જવાના છે. તો રાહ શેની જુઓ છો? જલ્દીથી સ્ક્રીનશોટ પાડો અને નીચે દીધેલ નંબર ઉપર મોકલાવો અને ઘરે બેઠા બેઠા તમારી મનપસંદગીનો કલર ઘરે બેઠા બેઠા મંગાવો. જુઓ, આ બધી મિત્રો બાંધણીમાં સાવ નવી જ પેટર્ન છે, સાવ નવું જ કલેક્શન છે અને આપણે આ ટાઈપના વિડીયો રોજ રોજ મૂકતા જ હોઈએ છીએ. તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો પણ તમે જોઈ શકો. ત્યારબાદ મિત્રો છે સાવ નવી પેટર્ન ગોટાપટ્ટી વર્કમાં, આખું લગડી પટ્ટા સાથે આખા હેન્ડવર્કના કામમાં સાવ નવી ડિઝાઇન. જુઓ, આખું ગોટાપટ્ટી વર્ક છે મિત્રો, આની પણ અત્યારે બહુ જ ફેશન ચાલી રહી છે, એકદમ લેટેસ્ટ અને ફેન્સી કલેક્શન છે, સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે અને આખું હેન્ડવર્કના કામ સાથે ગોટાપટ્ટીનું સાવ નવું જ વર્ક આવી ગયું છે અને સાથે સાથે જે પાલવનો ગેટઅપ છે એ આખો અલગ અને સાવ નવો જ આવી ગયો છે. જુઓ, સાથે સાથે અંદર પણ ખૂબ જ સરસ વર્ક છે, બધી જ ડિઝાઇનો સરસ છે અને બધી સાવ નવી પેટર્નો છે. જુઓ, આ ગોટાપટ્ટી વર્કની અત્યારે બહુ જ ફેશન છે, આ પણ સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, પાલવમાં આખું લગડી પટ્ટો અને એમાં પણ લગડી પટ્ટામાં પણ અંદર આખું ગોટાપટ્ટીનું વર્ક આવશે. જોઈ શકાય છે વિડીયોમાં. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. આખું રોલ પોલિશ થાય એટલે આનો આખો ગેટઅપ જ અલગ આવે. જુઓ, પ્યોર ગજ્જી કાપડ ઉપર આખું હેન્ડવર્ક અને આખું ગોટાપટ્ટીનું વર્ક આવશે અને બાંધણીમાં પણ અંદર પણ આખું વર્ક રહેવાનું છે. જોઈ શકાય છે, આમાં પણ ચાર કલર મળી જવાના છે તમને અલગ અલગ અને સાથે સાથે અંદર બંધેજનું કામ છે, એમાં પણ આખું મલ્ટી કલરનું બંધેજ આવશે. જોઈ શકાય છે વિડીયોમાં. જો, ડબલ કલરનું બંધેજનું કામ છે, જે પહેરાતા કંઈક અલગ અને સાવ નવું જ લાગવાનું છે.
એકદમ લેટેસ્ટ અને ફેન્સી બાંધણીની બધી જ નવી ડિઝાઇનો જોઈ શકાય છે. બધું જ વર્ક આખું છેટ સુધીનું છે અને બધી જ નવી ડિઝાઇનો છે. ગજી કાપડ ઉપર છે અને આ બ્લાઉઝ પણ સરસ છે. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. બ્લાઉઝમાં પણ આખું સ્લીવમાં વર્ક રહેવાનું છે અને અંદર પ્લેન ડિઝાઇન રહેવાની છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. હવે મિત્રો, આની કિંમતની વાત કરીએ તો આની કિંમત જાણવા માટે તમારે સ્પેશિયલ પર્સનલમાં મેસેજ કરવાનો રહેશે. નીચે દીધેલ નંબર ઉપર મેસેજ કરો અને આની કિંમત જાણો અને સાથે સાથે આના કલર પણ જોઈ શકાશે. તો મિત્રો, આજના વિડીયોમાં તમને કઈ બાંધણી સૌથી વધુ પસંદ આવી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ ટાઈપના નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને સાડીના સાવ નવા કલેક્શન સાથે.